અમદાવાદમાં એક વરસાદમાં તો રોડ ધૂળધાણી. પ્રહલાદનગર કોર્પોરેટર રોડ પર ટ્રક ખાડામાં ફસાઈ. અનેક વિસ્તારમાં ઉઠી રોડ ધોવાઈ ગયાની ફરિયાદ. શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની સમસ્યા સામે આવી છે. કોર્પોરેશને તૈયાર કરેલા રોડની ગુણવત્તા સામે અનેક સવાલો ઉઠ્યા છે. ટ્રક ફસાતા એક તરફનો રોડ પણ બંધ કરવામાં આવ્યો. તો તમારી ટીવી સ્ક્રીન પર જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, સ્માર્ટ સિટી અમદાવાદના છે. સિઝનનો પહેલો વરસાદ અને વરસાદમાં જ રસ્તાની હાલત ખસ્તા બની છે. પ્રહલાદનગર કોર્પોરેટ રોડ પર ટ્રક ખાડામાં ફસાઈ ગઈ. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે રોડ પર ટ્રક જે ફસાઈ છે, અનેક વિસ્તારમાં રોડ ધોવાઈ ગયાની પણ ફરિયાદ ઉઠી છે. એટલે ન માત્ર એક પ્રહલાદનગર કોર્પોરેટ રોડની સ્થિતિ આ છે, અનેક વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે. શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની સમસ્યા સામે આવી છે. પાલડી વિસ્તારમાં પણ બે ભૂવા પડ્યા. તો આ બીજી તરફ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે પ્રહલાદનગર જે કોર્પોરેટ રોડ છે, એ કોર્પોરેટ રોડ પર રસ્તાની શું સ્થિતિ થઈ છે. ટ્રકનું આખું ટાયર રોડમાં ફસી ગયું છે. કોર્પોરેશને તૈયાર કરેલા રોડની ગુણવત્તા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે, સિઝનનો પહેલો વરસાદ છે અને પહેલા વરસાદમાં જ આ પરિસ્થિતિ.